જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય પહેલો, શુકદેવજીનું આગમન તથા આજના દિવસે સાંભળવામાં આવતી કથા જેનું નામ છે શ્રદ્ધા. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવા માત્રથી જ અધિક માસ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા જીવનમાં હર હંમેશા બની રહે છે. ભગવાન પુરુષોત્તમ રાયે સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય નિયમપૂર્વક શ્રદ્ધાપૂર્વક પુરુષોત્તમ માસનું સેવન કરે છે, પૂજા પાઠ વ્રત જપ કરે છે, સ્નાન દાન કરે છે, અધિક માસની કથા સાંભળે છે, તે મનુષ્ય સ્વકુળનો ઉદ્ધાર કરે છે અને મને જ પ્રાપ્ત કરે છે, તેમાં સંશય નથી. તે મનુષ્ય જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ આધિ વ્યાધિ વૃદ્ધાવસ્થાથી ઘેરાયેલો આ સંસારમાં પૂર્ણ કદીએ માનવ જન્મ લેતો નથી. જે ભાગ્યવાન સ્ત્રીઓ સૌભાગ્યની રક્ષા માટે, સુખ માટે અને પુત્ર સુખ માટે પુરુષોત્તમ માસ અધિક માસમાં સ્નાન તથા પૂજન કરે છે, તે સ્ત્રીઓને હું પોતે સૌભાગ્ય, સંપદા, સંપત્તિ, સુખ અને પુત્ર વગેરે આપનાર થઈશ. આવો મહિમા છે અધિક માસમાં ભગવાન પુરુષોત્તમ રાયની કથા સાંભળવાનો, અધ્યાય સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં અધિક માસની કથાનો અધ્યાય પહેલો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. પ્રાચીન કાળથી નૈમિષારણ્ય એ પવિત્ર અને કલ્યાણકારી સ્થળ હતું. અહીં ઋષિમુનિઓ યજ્ઞ કરવા માટે વારંવાર એકત્ર થતા હતા. એવું પાવન પવિત્ર આ સ્થળ હતું, જ્યાં આવનાર મનુષ્ય ગમે તેવા નાસ્તિક હોય તો પણ આસ્તિક, ધર્મિષ્ઠ, પ્રભુમય થઈ જાય છે. એકવાર આ નૈમિષારણ્યમાં મહાયજ્ઞ કરવાનો ઋષિમુનિઓએ સંકલ્પ કર્યો. મહાયજ્ઞનો સંકલ્પ કરનારાઓ ભૃગુ, જમદગ્નિ, ભારદ્વાજ, જૈમિની, અગસ્ત્ય, કાત્યાયન, ગૌતમ, કપિલ, અત્રિ, કૌશિક, ગર્ગ, કૌંડિન્ય, ઉદ્દાલક, શતાનંદ, જાબેલી વગેરે અનેક ઋષિમુનિઓ તથા તપસ્વીઓ પોતપોતાના વિશાળ શિષ્ય સમુદાય સહિત નૈમિષારણ્યમાં શુભ દિવસે એકઠા થયા હતા. આ બધા ઋષિમુનિઓ મહાયજ્ઞ કરવાની તૈયારી કરતા હતા. તે વખતે શ્રી વ્યાસજીના શિષ્ય શ્રી સૂત પુરાણી પણ પોતાના શિષ્યો સાથે પધાર્યા. તેમના આગમન વેળા સર્વે ઋષિમુનિઓ ઊભા થઈને નમસ્કાર કર્યા. સૌને અહીં એકત્રિત થયેલા શ્રી સૂત પુરાણીને અત્યંત હર્ષ થયો. મહર્ષિઓના આગમનથી અરણ્યનું વાતાવરણ મંગલમય થઈ ગયું. સર્વગુણ સંપન્ન અને સઘળા શાસ્ત્રો જ્ઞાતા જગદગુરુ શ્રી વ્યાસજીના કૃપાવંત સૂતજીને સન્માનપૂર્વક ઊંચા આસન પર બેસાડી સર્વે ઋષિઓએ નમ્રતાથી વિનંતી કરતા કહ્યું કે હે સૂતજી, આપ વ્યાસજીના શિષ્યોમાં વિદ્વાન અને શ્રેષ્ઠ શિષ્ય છો. આપના જેવા ભગવત ભક્તનો અમને સત્સંગ અનાયાસે થયો તે માટે અમે ભાગ્યશાળી છીએ.
આ સંસારમાં માયાવી જાળમાં ફસાયેલા, અજ્ઞાનના અંધકારમાં ભટકતા, સંસાર સાગરમાં ડૂબેલાઓને જ્ઞાન દ્રષ્ટિ આપીને દિવ્ય દ્રષ્ટિ દેનાર નેત્રદાન મળે એવું ટૂંકું અને શુભ કલ્યાણકારી હરિલીલામૃતનું પાન કરાવવાની કૃપા કરો. ઋષિમુનિઓની કથા સાંભળવાની જિજ્ઞાસા જાણીને સૂતજીએ કહ્યું, હે મુનિવર્યો, તમારી આકાંક્ષા ઈચ્છા શ્રેષ્ઠ છે. જેનાથી જગતનું કલ્યાણ થાય તેવો માર્ગ અતિ ઉત્તમ છે. હું પણ આવા કલ્યાણકારી હેતુથી તીર્થયાત્રા અર્થે નીકળ્યો છું. હું પુષ્કર, પ્રયાગ, કાશી, મથુરા, ગયા વગેરે તીર્થક્ષેત્રોમાં ગયો હતો. પુષ્કરના પવિત્ર ધામમાં પિતૃઓનું તર્પણ કર્યું અને પછી ફરતો ફરતો પરમ પવિત્ર ગંગા નદીને કિનારે આવ્યો. પુણ્યક્ષેત્ર કાશીમાં રહીને ગયા જઈને પિતૃઓનું તર્પણ કર્યું. વેણી, કૃષ્ણ, ગંડકી, ગોમતી, સરસ્વતી, ગોદાવરી, કૃતમાલા, કામેરી વગેરે પવિત્ર નદીઓમાં સ્નાન કરી ચર્મવતી નદી પસાર કરીને સેતુબંધ રામેશ્વરના પ્રસિદ્ધ અને પવિત્ર તીર્થધામમાં ગયો. અહીંથી શ્રી નારાયણના દર્શન કરવાને હું બદ્રિકાશ્રમ ગયો. ત્યાં ભગવાન નારાયણના દર્શન કરી, સ્તુતિ કરી, તપસ્વીને વંદન કરી સરસ્વતી નદીને કિનારે આવેલા સિદ્ધ ક્ષેત્રે ગયો. ત્યાંથી હસ્તિનાપુર પહોંચ્યો. આમ સેંકડો તીર્થક્ષેત્રો વટાવતો હું મહાભારતના પવિત્ર ગ્રંથમાં પ્રસિદ્ધ એવા કુરુક્ષેત્રને શોભાવનાર કૌરવોની રાજધાની હસ્તિનાપુર આવ્યો. ત્યાં મને સમાચાર મળ્યા કે પરીક્ષિત રાજા ઋષિ શાપથી મુક્ત થવા માટે પોતાનું રાજપાટ છોડીને ઋષિઓ સાથે પવિત્ર ગંગા નદીને કિનારે ગયા છે. ત્યાં કોઈ નિરાહારી, કોઈ પવન, પાણી અને પાંદડા ખાનારા, કોઈ ફૂલ ખાનારા, તો વળી કોઈ અફીણ ખાઈને દેહ ટકાવી રાખનારા સિદ્ધ યોગીઓ ભેગા થયા છે. ત્યાં શ્રી વ્યાસજીના સોળ વર્ષના દિગંબર અને તેજસ્વી સુપુત્ર શ્રી શુકદેવજી કથા કહેવાના છે. શુકદેવજી અને અનેક ઋષિમુનિઓના દર્શનની ઉત્કંઠાથી અને કથાનો લાભ લેવા માટે હું પણ ત્યાં ગયો. ત્યાં સોળ વર્ષના કાંતિથી દેદીપ્યમાન, કાળા લાંબા વાળથી શોભતા એ અવધૂત અને બ્રહ્મનિષ્ઠ બાળયોગી વ્યાસપુત્ર શુકદેવજીના દર્શન થયા. મહાતપસ્વી યોગીઓના મોટા સમૂહમાં ઊંચા આસને બિરાજેલા એ શુકદેવજી તારામંડળમાં ઝળહળતા ચંદ્રની પેઠે તેજ પ્રસરાવતા હતા. એ મહાપ્રભાવશાળી અને ત્રિકાળજ્ઞાની શુકદેવજીની વિપ્રવર્યો બ્રાહ્મણો પૂજા કરતા હતા. વળી સૌ એકબીજાના કુશળ પૂછતા હતા. ઋષિવર્યો તથા તપસ્વીઓ સાથે શુકદેવજી સમીપ રાજા પરીક્ષિત પણ બિરાજ્યા હતા. પરીક્ષિત રાજાએ શ્રી શુકદેવજીને વંદન કરીને નમ્રપણે મુક્તિનો પંથ ચીંધે તેવી કથા સંભળાવવાની વિનંતી કરી.
પરીક્ષિત રાજાની વિનંતીને માન આપીને શ્રી શુકદેવજીએ શ્રીમદ ભગવત કથાનો પ્રારંભ કર્યો. એ શ્રીમદ ભગવત કથા સપ્તાહ સાત દિવસ ચાલી. સપ્તાહની પૂર્ણાહુતિને સાતમે દિવસે પરીક્ષિત રાજાને જીવન મુક્તિ થઈ, મોક્ષ થયો તે મેં પ્રત્યક્ષ જોયું. ત્યાં મેં સાંભળ્યું કે નૈમિષારણ્યમાં વિશ્વ કલ્યાણ અર્થે મહાયજ્ઞ થઈ રહ્યો છે અને તેમાં અનેક તપસ્વીઓ, ઋષિમુનિઓ એકત્રિત થનાર છે. આપ સૌના દર્શન કરવા માટે હું અહીં આવ્યો છું. આપના દર્શન કરીને હું કૃતાર્થ થયો છું. આ પ્રમાણે શ્રી બૃહન નારદીય પુરાણના પુરુષોત્તમ મહાત્મ્યનો નૈમિષારણ્યમાં મહાયજ્ઞ નામનો અધ્યાય પહેલો સમાપ્ત. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસમાં સાંભળવામાં આવતો પહેલા દિવસનો અધ્યાય પહેલો. હવે સાંભળશું આજના દિવસે સાંભળવામાં આવતી કથા, જેનું નામ છે શ્રદ્ધા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એક ગામ હતું. તેમાં એક સુથારનું અગિયાર જણનું કુટુંબ રહેતું હતું. સુથાર પોતે, તેની પત્ની, સાત પુત્રીઓ તથા બે પુત્રો હતા. દીકરાઓ નાના હતા જ્યારે પુત્રીઓ મોટી હતી. અગિયાર જણના વિશાળ કુટુંબનો તમામ બોજ સુથારને એકલાને માથે હતો. તે કાષ્ઠ કલાકારીમાં નિપુણ હતો. તેને ગામમાંથી સુથારી કામ અવારનવાર મળતું રહેતું. મિસ્ત્રી તરીકે તે દેવ દેવીઓના નાના મોટા મંદિરો બનાવતો. તે એવી ઝીણી ઝીણી નકશી કરતો કે તે નિહાળનાર ટીકી ટીકીને બે ઘડીઓ જોયા જ કરતો. સૂર્ય ઉગે ત્યારે રાત્રે મોડે સુધી તે સખત પરિશ્રમ કરતો, ત્યારે માંડ માંડ તેના ઘરનું ગુજરાન ચાલતું. જે કુટુંબમાં એક જ મરદ રળતા હોય ત્યારે જીવન નિર્વાહ ચલાવવાનું અત્યંત મુશ્કેલ થતું હોય છે. સુથારને દીકરીઓના ડાળા હતા. દીકરા નાના હતા અને દીકરીઓ મોટી હતી, તેથી તેણે દીકરીઓને સારા વર શોધીને પરણાવી સાસરે વળાવી દીધી. ઉપરાઉપરી દીકરીઓના લગ્નના ખર્ચા થતા રહ્યા. આ વર્ષે એક તો બીજા વર્ષે બીજી દીકરીના લગ્નના ખર્ચા થતા. વળી પરણેલી દીકરી જમાઈ અવારનવાર પિયરમાં આવે ત્યારે તેમને રોકડ અને કપડાં લત્તા આપવા પડતા. સુથારની આર્થિક પરિસ્થિતિ દિન પ્રતિદિન કથળતી જતી હતી. દિવસો વીતતા રહ્યા. આર્થિક ચિંતા વધતી ગઈ. યુવાન વયમાં વધુ કામ અને વધુ કમાણી થતી રહેતી, પણ વય વધતા શરીર ઓછું કામ કરી શકતું, વધુ શ્રમ કરવાનો શરીર ઇનકાર કરતું. લથડતા જતા શરીરે સુથાર ઘર ખર્ચને પહોંચી વળવા માટે મહેનત કરતો. સુખમાં સંસાર અને દુઃખમાં રામ સાંભરે. સુથાર જીવનભર પોતાના કામકાજમાં રચ્યો પચ્યો રહેતો. ઉંમર વધતા દુઃખ વધ્યા અને રામ સાંભર્યા. હવે તે રોજ સવારે પ્રાતઃકાળમાં વહેલો ઉઠીને દેવદર્શને જવા લાગ્યો. જ્યાં કથા કીર્તન થતું દેખાય ત્યાં ભક્તિભાવે બેસી જતો. એક દિવસ ગામમાં એક કથાકાર આવી ચડ્યા. તે સરસ કથા કરે. સુથાર કથામાં બેઠો. કથા કરતા કથાકારે કહ્યું કે દરેક જીવના ભરણ પોષણની ચિંતા ભગવાન રાખે છે. કીડીને કણ અને હાથીને મણ ભગવાન ભૂખ્યા ઉઠાડે પણ કોઈને ભૂખ્યા સુવાડતો નથી.
તો પણ મનુષ્ય ચિંતામાં જિંદગી પસાર કરે છે, કારણ કે ભગવાન પર ભરોસો નથી. ઈશ્વરમાં શ્રદ્ધા રાખનાર કદી પણ દુઃખ ભોગવતો નથી. પ્રભુને પોતાના ભક્તની ચિંતા હોય જ છે. કથાકારની વાણી સાંભળીને સુથારને પસ્તાવો થયો કે અરે, મેં તો જિંદગીભર ટસરડો જ કર્યો, કોઈ દિવસ શાંતિથી ભગવાનનું ભજન કર્યું નથી. પણ હજી એ સમય છે, પ્રભુ ભજન સ્મરણ કરું તો ભલે આ અવતાર એળે ગયો, પણ પરલોક તો સુધરશે. આવા વિચાર કરતો સુથાર પોતાને ઘેર આવ્યો. પત્નીને કહ્યું, હવે મારી અવસ્થા થઈ, કામ થતું નથી. હવે લેવાય તેટલું ભગવાનનું નામ લઉં. ભગવાન શક્તિ આપશે એટલું સુથારી કામ કરીશ. ગુજરાન જેટલું તો મળી રહેશે, બાકી રહે તે વખત ભક્તિ કીર્તનમાં પસાર કરીશ. મારો નાથ હજાર હાથવાળો બેઠો છે. પત્ની શાણી હતી, તેણે જવાબ આપ્યો કે તમે ખરું કહો છો. તમે જિંદગીભર વૈતરું કર્યું, હવે ભગવાનની ભક્તિ કરો. પણ ભગવાન ભક્તની કસોટી કરે છે. વખત જતો ગયો તેમ સુથારની સ્થિતિ બગડતી ગઈ. તે રોજ ભક્તિ કરતો, પણ સુથારી કામ ઓછું થતું ગયું. ઘરમાં હાલ્લા કુસ્તી કરવા લાગ્યા. એક દિવસ ઘરમાં ચૂલો સળગે તો બીજા દિવસે ચૂલો ટાઢો રહે. પત્નીની મૂંઝવણ વધતી ગઈ, છતાં પતિને કાંઈ જ કહેતી નહીં, મૌન રહેતી. પણ પતિને ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા હતી. ભગવાન આજે નહીં તો કાલે વારે આવશે. રોજ કથામાં જવાનું ચાલુ રાખ્યું. એટલામાં અધિક પુરુષોત્તમ માસ આવ્યો. કથાકારે પુરુષોત્તમ ભગવાનનું મહાત્મ્ય સમજાવ્યું. અધિક માસ આવે છે. આ પવિત્ર મહિનામાં જે કોઈ નદીએ સ્નાન કરે, દેવ દર્શન કરે, ઉપવાસ કે એકટાણા કરે, કાંઠા ગોરમાની કથા વાર્તા સાંભળે, યથાશક્તિ વ્રત, તપ, દાન પુણ્ય કરે તો ભગવાન પુરુષોત્તમની કૃપા થાય અને દુઃખ દારિદ્ર્ય દૂર થાય. સુથારની ભક્તિ વધતી જતી હતી. તેણે ઘેર આવીને રાત્રે પતિને વાત કરી. બંનેએ રાજી થઈને પુરુષોત્તમ માસનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. અધિક મહિનો આવ્યો. પતિ પત્ની રોજ પ્રાતઃકાળે નદીએ સ્નાન કરે, દેવદર્શન કરે, બ્રાહ્મણને યથાશક્તિ કાચું સીધું આપે, ભગવાનની પ્રાર્થના કરે. અધિક માસની પુરુષોત્તમ માસની પુણ્યકથાનો રોજ એક અધ્યાય વાંચે. સુથાર દંપતી વ્રત શ્રદ્ધાપૂર્વક કરી રહ્યા હતા. અધિક માસ પૂરો થવાને થોડાક દિવસ બાકી હતા. એક દિવસ એવું બન્યું કે ઘરમાં અન્નનો દાણોય ન હતો. બ્રાહ્મણને સીધું શું આપવું એ ચિંતા બંનેને થતી હતી. એક દિવસ સુથાર પ્રાતઃકાળે વહેલો ઉઠીને જંગલમાં દિશાએ ગયો. ઢાળવાળી જગ્યાએ દિશા માટે બેઠો. બબ્બે દિવસના ઉપવાસ હતા. ઢાળ પરથી પડી જવાય નહીં એ માટે ઝાંખરાનું મૂળ પકડી રાખ્યું. મૂળિયું હલાવતા તે ઉખડી ગયું અને તે જગ્યાએ ખાડો પડી ગયો. ખાડામાં કંઈક ચમકતું દીઠું. અંધારું હોવાથી સુથાર ત્યાં જ બેઠો રહ્યો. થોડું અજવાળું થતાં તેણે ત્યાં જોયું તો ખાડામાં બે હીરા પડ્યા હતા. તે જ ચમકતા હતા. તેણે હીરા ઉઠાવ્યા તો તેની નીચે સોના મહોરો પડેલી હતી.
તેણે થોડી માટી ખોતરીને બહાર કાઢતા ખાડો ઊંડો થતાં જ ત્રાંબાનો એક ચરુ દેખાયો. જોયું તો આખો ચરુ સોના મહોરોથી ભરેલો હતો. સુથારના આનંદનો પાર ન રહ્યો. તરત જ તેના મગજમાં ચમકારો થયો કે અરે, આ તો કોઈએ દાટેલું ધન છે, મારાથી કેમ લેવાય? હા, મારા ઘરમાંથી ચરુ નીકળ્યો હોત તો તેના પર મારો હક ગણાય, પરધન લઉં તો પાપી ગણાઉં. સુથાર તો ચરુ લીધા વિના ઘેર પાછો ફર્યો. પત્ની ચિંતા કરતી આંગણામાં જ ઊભી હતી. રોજ દિશાએથી પાછા ફરતા વાર નહોતી લાગતી, તે આજે કેમ આટલી બધી વાર થઈ? સુથારે ઘરમાં આવી પત્નીને ચરુની વાત કરી. પત્ની તો વાત સાંભળીને રાજીની રેડ થઈ ગઈ. દાટેલું ધન હાથમાં આવવા છતાં તે લીધા વિના પાછા ફરેલા પતિ પર ખૂબ ગુસ્સે થઈ અને કહેવા લાગી કે તમે તો ખરા ભગતડા છો, તમારે તે ક્યાં ચોરી કરવાની હતી? ગંગા કિનારે જઈને કોરા આવ્યા. અકર્મીના નસીબમાં કાણો પડ્યો. મારી સાથે ચાલો, મને તે જગ્યા બતાવો, હું એ ચરુ લઈ આવીશ. સુથારે કહ્યું, વણહકનું ધન લઉં તો મારી આજ સુધીની બધી જ ભક્તિ પાણીમાં જાય. પત્ની કહે, હવે રહેવા દો તમારી હોશિયારી. લક્ષ્મી ચાંદલો કરવા આવી અને તમે કપાળ ધોવા ગયા. તમારી બધી સફાઈ છોડો અને ચાલો મારી સાથે. સુથાર બોલ્યો, મને ભગવાનમાં શ્રદ્ધા છે, તારે જવું હોય તો લેવા જા. હું તો પરધનને કદી હાથ ન લગાડું. ભગવાને મને આપવું હશે તો છપ્પર પાડીને આપશે. પત્નીએ આ સાંભળીને કપાળ ફૂટ્યું, પણ સુથાર એકનો બે ન થયો. ચરુ તારે લાવવો હોય તો જા લઈ આવ, પણ હું તો નહીં જ આવું. પત્નીએ જવાની તૈયારી કરી ત્યાં સુથાર બોલ્યો, સૂર્યોદયે નદી સ્નાન કરવાનો આપણો નિયમ છે. આજે એ તૂટશે તો પુરુષોત્તમ ભગવાન નારાજ થશે. સુથાર સુથારણ નદીએ નાહવા ગયા. જ્યારે સુથાર પતિ પત્ની ઘરમાં વાત કરતા હતા ત્યારે પડોશી વાળંદ ધ્યાન દઈને તે સાંભળતો હતો. સુથાર પતિ પત્ની જેવા નદીએ નાહવા ગયા કે વાળંદે પોતાની પત્નીને ઉઠાડીને વાત કરી. બંને ચરુ લેવા નીકળ્યા. સુથારે જગ્યાની એંધાણી આપી હતી ત્યાં બંને પહોંચી ગયા. ચરુવાળી જગ્યાએ તાજી માટી પડેલી હતી. તેમને તરત જ સમજાઈ ગયું કે અહીં જ ચરુ હોવો જોઈએ. બંનેએ હાથ નાખી માટી ખોદી જોયું તો ખાડામાં મોટા મોટા વીંછીઓ ટળવળતા હતા. વાળંદ પતિ પત્ની તો ડરના માર્યા બે ડગલા પાછા હટી ગયા. તેમના ગુસ્સાનો પારો ઊંચે ચડી ગયો. બંનેએ નક્કી કર્યું કે જૂનું વેર વાળવા માટે જ દુષ્ટ સુથારણે વીંછીઓ કરડાવવાનું કાવતરું કર્યું છે. હવે અમે પણ તેને બરાબર ખબર પાડી દઈશું. તેમણે તો ખાડાવાળી માટીમાંથી વીંછી ભરેલો ચરુ એક ચાદરમાં બાંધી લીધો. ચરુ ઘેર લઈ આવ્યા. વાળંદ ચરુ લઈને છાપરે ચડી ગયો. સુથારના છાપરાના નળિયા ખસેડી અને બેસી રહ્યો. સુથાર પતિ પત્ની સ્નાન દેવદર્શન કરીને ઘેર પાછા ફર્યા. સુથાર પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવાને બેઠો. હવે બરાબર લાગ આવ્યો જાણી વાળંદે ચરુ ઊંધો વાળ્યો અને ખડીંગ ખડીંગ કરતી સોના મહોરોનો વરસાદ વરસ્યો. સુથાર પતિ પત્ની તો હેબક ખાઈ ગયા. સુથારની આંખમાંથી અશ્રુ વહેવા લાગ્યા. અરે રે, ભગવાને મારે માટે કેટલું કષ્ટ ઉઠાવ્યું. મેં ઘરમાં ધન માંગ્યું તો પ્રભુએ છાપરું ફાડીને મને સોના મહોરો આપી. સુથારને ભગવાન પુરુષોત્તમ પર અખૂટ શ્રદ્ધા હતી. પતિ પત્ની સમજ્યા કે અધિક પુરુષોત્તમ ભગવાનનું વ્રત સફળ થયું છે. પ્રભુએ ઘેર બેઠા લક્ષ્મી મોકલી છે. હવે તે પ્રભુનો પ્રસાદ ગણીને સ્વીકારવામાં કોઈ વાંધો નથી. આથી તે બંનેએ બધી જ સોના મહોરો કોઠીમાં ભરી દીધી. હીરા હતા તે એક ડબ્બીમાં મૂક્યા. આખરે સુથારણે કહ્યું કે મેં તમારું કહ્યું માન્યું નહીં, પણ તમારી પુરુષોત્તમ ભગવાન પરની શ્રદ્ધા ફળી. આખરે જે ભગવાન પર શ્રદ્ધા રાખે છે તે ફળ્યા વિના રહેતી જ નથી, એ વાત માનવી જ પડે. પેલી બાજુ વાળંદ પતિ પત્ની રાહ જોતા હતા કે હમણાં સુથારના ઘરમાંથી બૂમા બૂમ ચીસો રોકકળ થશે. અડધો કલાક, એક કલાક, બે કલાક થયા પણ કંઈ ચીસાચીસ સંભળાઈ નહીં. ત્યારે વાળંદ પતિ પત્નીની ધીરજ રહી નહીં. બંને જણા સુથારના ઘરમાં ગયા. જોયું તો તે શાંતિથી બેસીને માળા ફેરવતા હતા. બંનેના આશ્ચર્યનો પાર ન રહ્યો. જેના ભાગ્યમાં લખ્યું હોય તેને તેટલું ધન ભગવાન આપે જ છે. સુથારના નસીબમાં ઘેર બેઠા લક્ષ્મી મળવાની લખેલી હશે, તેથી વાળંદે તેના ઘરમાં જ ચરુ ઠાલવ્યો. ભગવાનની લીલા અપાર છે, અપરંપાર પ્રભુની લીલા છે. સુથાર સુથારણે એ ધન મળ્યાની વાત કોઈને પણ કરી નહીં, પણ તે ધનનો ઉપયોગ સદકાર્યમાં કરવા લાગ્યા. તેમણે પુરુષોત્તમ ભગવાનના વ્રતની પૂર્ણાહુતિનું ઉજવણું સારી પેઠે કર્યું. ગામના તમામને વળી આજુબાજુના ગામોના બ્રાહ્મણોને જમાડ્યા. તેમને ઘણી દાન દક્ષિણા આપી. ઠેર ઠેર સદાવ્રતો બાંધ્યા. હવે તો બંને જણા ચોવીસે કલાક ધર્મ, ધ્યાન, કથા, ભજન અને કીર્તનમાં ગાળવા લાગ્યા. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા સુથાર પતિ પત્નીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો પુરુષોત્તમ ભગવાનની જય. તો મિત્રો, આ હતી આજના દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા અને આજનો અધ્યાય પહેલો, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. ભગવાન પુરુષોત્તમ રાયની કૃપા તમારા જીવનમાં હંમેશા બની રહેશે. ભગવાન પુરુષોત્તમ રાય તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, આજની આ કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.